આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અવસરે ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાના એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા માટે ગૌરવવંતા સમાચાર સામે આવ્યા છે. વડગામના મેતા ગામના વતની અને હાલ ગાંધીનગર એસીબીમાં ફરજ બજાવતા પ્રવીણસિંહ રાજપૂતનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી બદલ અધિકારીઓને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં મૂળ વડગામ તાલુકાના મેતા ગામના વતની અને હાલ ગાંધીનગર એસીબી ફિલ્ડ એકમ ખાતે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એએસઆઈ તરીકે ફરજ બજાવતા પ્રવીણસિંહ પી રાજપૂતને તેમની પ્રશંસનીય કામગીરી બદલ મુખ્યમંત્રી દ્વારા સન્માનિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રવીણસિંહ રાજપૂત માત્ર એક બાહોશ અધિકારી જ નથી, પરંતુ સમાજ સેવામાં પણ અગ્રેસર છે. તેઓ બાવનવાટા રાજપૂત સમાજના સમૂહલગ્નના પ્રણેતા પણ છે. તેમની આ સિદ્ધિ બદલ તેમના મિત્ર વર્તુળ અને સમાજ દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. એક તરફ સરકારી ફરજમાં નિષ્ઠા અને બીજી તરફ સામાજિક જવાબદારી, પ્રવીણસિંહ રાજપૂતની આ સિદ્ધિ બદલ અધિકારીઓ, સગા સંબંધીઓ, સ્નેહીજનો સહિત મિત્ર વર્તુળ તરફથી તેમને ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. દિનેશ રાણા સાથે bureau report, Today Gujarati News.